નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પવિત્ર શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ થઈ અને અંતિમ દિવસો હોય એટલે કેનેડામાં છેલ્લા દિવસે આઈ લવ Gujarat ગ્રુપના સૌ સભ્યોએ વનિતાબેન અને જગુભાઈ પ્રજાપતિના ઘરે એકત્રિત થયા અને ભવ્ય ભજન કીર્તન કર્યા. શ્રાવણના અંતિમ દિવસે આ ભજન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં સૌએ સાથે પુત્રવધુ મમતાબેન અને સુપુત્ર રોહિતભાઈએ મહાપ્રસાદીનું આયોજન સૌ ગ્રુપના મેમ્બર્સ માટે કર્યું હતું. આઈ લવ Gujarat પરિવારના સભ્યો ઉપરાંત તેમના પરિવારના સભ્યો પણ આ ભજન કીર્તનના કાર્યક્રમમાં જોડાયા હતા.